રાધે રાધે દોસ્તો, સ્વાગત છે તમારું મારા યુટ્યુબ ચેનલ Bhumika Ahirમાં. અને આજે હું ઘરમાં જ વ્લોગ બનાવું છું, કેમ કે આજે આ ઘરનો છેલ્લો વ્લોગ છે, કેમ કે હવે અમે અહીંયાથી જઈએ છીએ. આમ જુઓ, મેં પેકિંગ પણ કરી નાખી છે. બધા કપડાં કાલે જ મેં તો કાઢીને રાખી દીધા હતા બેગમાં. અને હવે અમે અહીંયાથી જવાના છીએ અમૃતસર, પંજાબ. તો હવે આ ઘરનો આજનો આ છેલ્લો વ્લોગ છે. તો આ ઘર તો બહુ જ યાદ આવવાનું છે, કેમ કે અહીંયા બહુ મોજ કરી અમે ઘરે અને બારે જ્યાં જ્યાં ફરવા ગયા છીએ ને ત્યાં પણ બહુ મજા આવી છે. તો હિમાચલ યાદ તો આવશે જ, પણ હવે ગમે ત્યાં જઈએ આપણે, ગમે એટલું ફરીએ, પણ અંતે ઘરે તો જવાનું જ છે. શ્રેયા જો આ સવાર સવારમાં આવી જેલી રોઈને લઈ આવી છે દુકાનેથી.
ખોલી દે.
કાઢતા તો આવડતું નથી, પાછું ખાવું બધું છે.
નથી દેખાતો.
હે,
નથી નથી દેખાતું.
તો આવું ના લેવાય ને.
તું દેખાતા.
હું કાઢી દઉં દે. જો આને આમ કરી
હા.
આમ કરાય. પકડ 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 પકડ. કેવી છે?
મી.
યમ્મી.
હા.
એમ કર, તને બધું વાટકામાં કાઢી દઉં પછી ખા. હે,
ના, હા, કાઢી દે.
કાઢી દઉં ને પછી બધું મિક્સ કરીને ખાઈ જાજે બધા કલર, ભલે.
હા, ખાઈ દે.
એમ કરું?
હા.
બસ ને, હવે નીકળી ગયું. હવે ખવાશે?
હા, ખાવા છે.
ચમચીમાં નથી આવતું. હમ
આવે.
આવું લઈ ના આવજે હવે તો.
નો.
Maggi Maggi.
ખાઈ જા ભલે. શ્રી અહીંયા લખાઈ ગઈ છે. જવું છે ઘરે? જવું છે કે અહીંયા રહેવું છે?
ગાડી જાવે.
ઘરે જવું. હવે છે ને હવે છે ને શ્રેયાને ખબર પડી ગઈ છે કે બેગ પેક થઈ ગયા છે, એટલે કાલથી એમ જ કહે છે કે હવે ઘરે જવું છે, નહીંતર ઘરે જવાનું નામ નહોતી લેતી. કાને શ્રેયા? રોજ સવારે અમે અહીંયા બેસી અને નાસ્તો કરતા, ક્યારેક ક્યારેક બપોરના પણ અહીંયા જમતા. હમ બે ને આવવાનું દીકરા.
તેને નહીં. ના.
શ્રી, આપણે આપણે અહીંયા મમમ ક્યાં ખાતા હતા? ક્યાં બેસતા હતા? અહીંયા બેસીને અહીંયા મમમ ખાતા. શ્રેયાને આ બધું યાદ રહેશે. તને બધું યાદ રહેશે? આપણે ઘરે જાશું તો તને યાદ આવશે કે આપણે અહીંયા માસીના ઘરે રહેતા હતા.
હમ આ ઘર તને યાદ આવશે? શ્રેયા કહે છે કે મને યાદ આવશે. અહીંયા અમે જ્યાં જ્યાં ફરવા ગયા ને ત્યાં પણ બારે પણ બહુ મજા આવી, ઘરે પણ અહીંયા બહુ મજા આવી. અને અમે અહીંયા કેટલા બધા તો મંદિરો ફર્યા છીએ, પાંડવોના જમાનાના મંદિર, પાંડવોએ બનાવેલા મંદિર અને બીજા પણ ઘણા બધા મંદિરો. મંદિર સિવાય પણ જે પણ જગ્યાએ ગયા ને હું બહુ જ મજા આવી છે, બહુ જ એન્જોય કર્યું છે. તો પછી ઘરે જાશું એટલે યાદ તો આવશે. આ બધા સફરજનના ઝાડ છે ને, પહેલી પહેલી વાર જોયા હતા આવ્યા ત્યારે. આમાંથી અમે શ્રેયાએ તો આવ્યા ને એ જ દિવસે એપલ ખાવા માંડી ગઈ હતી. અને એપલ તો બધા છે નહીં અત્યારે, હવે તો સાવ પૂરા થઈ ગયા છે, પણ તોય અમે અહીંયાના એપલ પણ ખાધા છે ઝાડમાંથી તોડીને, તો એ પણ યાદ આવશે.
પાંચ.
શ્રેયા છે ને અહીંયા રોજ છે પાન ભેગા કરીને રમતી, ને આજે પણ હવે છેલ્લી વાર અહીંયા આ ઘરમાં રમી લે. પાન બનાવીને મને ખવડાવશે. કોને ખવડાવીશ?
મમ્મી.
આ કુકુ આવ્યું, કુકુને પાન ખવડાવીશ?
હા.
લે બનાવ પાન, હવે બની ગયું.
આય પણ આ નહીં.
<laughs> ઈ ના ખાય દીકરા પાન.
કેમ? બીજું બની.
<laughs> શ્રેયાને અહીંયા તને શ્રેયા તને અહીંયા રોજ યાદ આવશે કે હું અહીંયા રોજ પાન બનાવતી હતી, મમ્મીને ખવડાવતી હતી. આવશે ને?
હા.
મસ્ત મસ્ત છે,
મમ્મી.
બનાવો, હજી બનાવો. હલો હવે શ્રેયા, હાલો. તો હવે જઈએ છીએ અહીંયાથી. શ્રેયા જો પાન ભેગા, શ્રેયા પાન ક્યાં સુધી લઈ આવી? બારે ઘા કરવા પડશે ભલે.
ના.
હા તો શું ઘરે લઈ જવા છે?
કપચી.
આપણે હું કચ્છમાં પાંદડા નથી મળતા?
નથી બટરા.
શું નથી મળતા?
પાન.
મળે જ છે.
નથી બટરા.
શ્રી હવે આપણે આ ઘરે નહીં આવી, જોઈ લેજો હું ભલે.
કેમ નહીં હોય?
હવે આપણે જાશું દીકરા, પંજાબ જાશું પછી ઘરે જાશું, હવે અહીંયા નહીં આવીએ ભલે.
હવે
હાલો
મને બાબા નહીં ભલે.
હાલો હવે ઘરે. તો હવે આ ઘરમાં ઘણું બધું રહ્યા, મજા આવી, પણ હવે સમય થઈ ગયો છે અહીંયાથી જવાનો. તો હવે આજનો વ્લોગ પણ અહીંયા જ પૂરો કરું છું અને આ વ્લોગ જો તમને પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળશું હવે નવા દિવસે નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને રાધે રાધે.